માણસ કેટલું જીવ્યો તેના કરતાં માણસ કેવું જીવ્યો એ મહત્વ વધારે હોય છે અને આ કહેવતને સાર્થક કરતો એક કિસ્સો ઓગડ તાલુકાના વેપારી મથક થરા ખાતે બનવા પામ્યો હતો. ગત તારીખ 13/11/2025ના રોજ વેપારી મથક થરાના જયંતિભાઈ બોકોલિયા ઉર્ફે બાબુભાઈ બાવાભાઈ બોકોલિયા પોતાની સાસરીમાં અમદાવાદ ખાતે સમાચાર ખબર અંતર લેવા માટે ગયા હતા, જ્યાંથી પરત ફરી રહેલા અડાલજ ખાતે માર્ગ અકસ્માતમાં તેમનું ઘટના જ સ્થળે કરુણ મૃત્યુ નીપજ્યું હતું, જે કારણે સમગ્ર તાલુકામાં ઘેરા શોકનું મોજું ફરી વળ્યું. મરનાર બાબુભાઈની લોકચાહના એટલી બધી હતી કે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા. પ્રાપ્ત માહિતી અનુસાર સ્વર્ગસ્થ બાબુભાઈ એક સંત ભજનીક તરીકે આખા પંથકમાં જાણીતા હતા. તેઓ ગામડે ગામડે, ઘરે ઘરે જઈ ભજન ગાતા. તેમની વાણી લોકોને એટલી ગમતી કે લોકો સાંભળી મંત્રમુગ્ધ બની જતા. પરંતુ એવા ભજનીકની ખોટ સમગ્ર પંથકમાં સદાયને માટે રહેશે અને લોકોમાં ઘેરો શોક જોવા મળ્યો હતો. લોક લાગણી એટલી બધી જોવા મળી હતી કે ગામડે ગામડે તેમની શોક સભા યોજાઈ રહી હતી. સંત ભજનિકની ખોટ તેમના ઘર પરિવારને તેમજ આખા તાલુકામાં પણ વર્તાઈ રહી છે તેવું જાણવા મળ્યું. સ્વર્ગસ્થના આત્માને શ્રદ્ધાંજલિ આપવા માટે થરા નગરપાલિકા પ્રમુખ શ્રી પૃથ્વીરાજસિંહ વાઘેલા તેમજ નગરપાલિકા સ્ટાફ, થરા શહેર પ્રમુખ ભૂપતસિંહ પરમાર તેમજ સરકારી હોસ્પિટલનો સ્ટાફ તેમજ નામી અનામી મહાનુભાવો તેમજ સમાજના અગ્રણીઓ હાજર રહ્યા. આ શ્રદ્ધાસુમન કાર્યક્રમ પ્રસંગે કાંકરેજ તાલુકા લોક સાહિત્યકાર દિનેશભાઈ શ્રીમાળી પણ હાજર રહ્યા અને શ્રદ્ધાસુમનના પુષ્પો વહાવ્યા. સ્વર્ગસ્થના આત્માને શ્રદ્ધાંજલિ પાઠવી તેમના ઘર પરિવારને પણ સાંત્વના આપી. રિપોર્ટર ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા સાથે અલ્પેશ ગોસ્વામી.
બોકોલિયા બાબુભાઈનું અકાળે નિધન થતાં હું ખૂબ જ શોકની લાગણી અનુભવું છું. પરમાત્મા એમના આત્માને પરમ શાંતિ આપે એવી પ્રાર્થના. બસ એટલું જ.
ભગવાનની, ડૉક્ટર બાબા સાહેબની. ગામ થરા, બાબુભાઈ ઉર્ફે જયંતિભાઈ, એમનું 2 દિવસ પહેલાં અમદાવાદની અંદર એક્સિડન્ટમાં જે મરણ પામ્યા, એમના ઘર, એમના પરિવાર, એમનું કુટુંબ નહીં પણ સમગ્ર સમાજને એક મોટો આઘાત લાગ્યો છે. થરા આખું શહેર આજે હડતાલ પડ્યું એવું વાતાવરણ ઊભું થયું છે અને નવ પરગણાની સમાજ આજે દુઃખ વ્યક્ત કરે છે અને સમગ્ર સમાજ એમના દીકરાઓને કુદરત શક્તિ આપે અને બાબુલાલનું જે નામના, જે ચાહના, જે લોકસેવક હતા, ભજનીક હતા, સાહિત્યકાર હતા, કલાકાર હતા, એમનું જે નામ હતું એમાં આ સમાજને પણ વિનંતી કરું છું કે બાબુલાલના બંને સુપુત્રોને બધાએ થોડા થોડા આશીર્વાદ આપે અને બાબુલાલની જે નામના હતી એનાથી પણ વધારે એમના દીકરાઓની નામના થાય. ખૂબ દુઃખ સાથે વ્યક્ત કરીએ છીએ કે અમે સમાજનો એક સાચો હિરલો ખોયો છે અને મારા ભાઈ સમાન મિત્રની આજે જે ખોટ પડી છે. બોલો રોહિદાસ ભગવાનની જય.
રત્નાબેડી ચાંચાણી, ગામ ટોટા, હાલ અમદાવાદ.
અમારા ભાઈ બાબુભાઈ એટલે ભજનમાં બહુ હોશિયાર અને ગાયક કલાકાર અને એવા લોકપ્રિય અને સમાજમાં કાર્ય કરતા, દરેક કાર્યમાં સમાજ એમાં એટલું જ, પણ અમારે એક સમાજની અંદર હું કાંઈ હવે વધારે કંઈ બોલી શકતો નથી, પણ મારું હૃદય ભરી જાય છે કે એટલે હું એમના માટે ક્યાં ગોત કરું અને શું કરું એ મારી એક પ્રભુ પાસે પ્રાર્થના છે કે એમના આત્માને શાંતિ આપે, એ જ મારી નમ્ર મારા રામ પ્રભુ પાસે પ્રાર્થના છે. જય હિન્દ, જય ભારત.
હરિઓમ ગુરુદાતાર નાસી. મારા પાંચે ભાઈની માયલી પા મારો વારસાગત લખુબેન ભાવાભાઈ જગાભાઈ બુકોલિયા, એમના પરિવારે શેખો શેખથી એમના આશીર્વાદથી, એમના કહેવાથી, એમના અનુભવથી સનાતન ધર્મની માયલી પા અમારું ગૌરવ જળવાઈ રહે અને ભગવાન અમને સત્સંગ ભજન કીર્તનને આ મેમામાં રખાયેલા ભાવારામ બાબાએ આ અમે વારસાગત ચાલી રહેલા છે અને એમના વચનને આધીન બની આ કાર્ય કરી. એમાં મારા વારસાગતમાં બાબુભાઈ નાના, સૌથી અમારા બધાયથી નાનો, તે અમારું ગૌરવ એ જળવાઈ રહ્યા હતા. કોઈ બી ટાણા ટેકાણામાં પણ એની આગેવાની હેઠી એના કહેવા પ્રમાણે અમે કાર્ય કરી રહેલા હતા. એવો અમારો નાનામાં નાનો, વાલામાં વાલો, મારી માને પણ વાલો, આ વિદાય બની ગયો મને છોડીને. અમારે શું કરવાનું? અમને.